બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી માર્કેટ યાર્ડમાં તમાકુની આવક શરૂ, હરાજીના કરાયા શ્રી ગણેશ. આજે કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે માર્કેટિંગ યાર્ડમાં તમાકુ હરાજી શ્રી ગણેશ થયા હતા. તાલુકા અને આજુબાજુના તાલુકાના મોટી સંખ્યામાં ખેડૂતો તમાકુ ટ્રેક્ટરો, ગાડીઓ લઈ શિહોરી માર્કેટિંગ પહોંચ્યા હતા. પંદર હજારથી વીસ હજાર બોરી આવક થઈ હતી અને હરાજીમાં તમાકુનો ભાવ બારસોથી બાવીસો સુધી પડ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો માલ આવવા ચાલુ હતો. મોટી સંખ્યામાં ખેડૂતો જોવા મળ્યા હતા. ભાવમાં ખેડૂતો જોવા મળી હતી ખુશી અને હજુ પણ ભાવ વધીને પચીસો થાય તેવું જણાવી રહ્યા હતા ખેડૂતો.
બોલો.
કાંકરેજ તાલુકા મથક શિહોરી ખાતે તમાકુના માર્કેટ ચાલુ થયેલ છે. આજની આવક જે અઢારથી વીસ હજાર બોરીની આવક છે તમાકુની, ચાર હજાર બોરી ગાળિયું, કુલ ચોવીસ હજાર બોરીની આવક છે. જે તમાકુમાં નેચા ભાવ પડે છે અઢારસોથી મોડી બે હજાર, સારા માલમાં બે હજારથી બાવીસો અને સારામાં સારી ક્વોલિટીના ત્રેવીસો સુધી ભાવ પડ્યા છે. આ માર્કેટમાં કાંકરેજ તાલુકાના ખેડૂતો, બનાસકાંઠાના ખેડૂતોને આગ્રહ કરી અને વિનંતી કરું છું, ગઈ સાલ પાંચ લાખ પૂરી આવી, આ સાલ દસ લાખ પૂરી આવે અને આ તાલુકો ધમધમતો થાય. નજીકનું સેન્ટર છે, અહીં આવો, વેચો, રોકડા નાણાં લેવો, ચોખ્ખો તોલ, સાંજે ઘરે જાઓ. કદાચ તમારે હોય તમાકુ વહેલા આવીને હરાજી બાર વાગે આવે તો ઘેર જમી અને તમે આવો એટલે તમારે તોલ થઈ જશે. નજીકનું સેન્ટર છે અને આ તાલુકાને જે દસ લાખ બોરી આવે એટલે બે કરોડ રૂપિયા મજૂરી અને જે ગાડી ભાડો આ વિસ્તારમાં લાભ થાય એવો આગ્રહ રાખું છું.
થરા માર્કેટ યાર્ડ સંચાલિત શિહોરી સબ માર્કેટ યાર્ડની અંદર તમાકુની હરાજી કોલ્ડ સ્ટોરેજ રતનપુરા રોડ ખાતે ચાલુ કરવામાં આવેલી. એમાં આજે આજુબાજુના વિસ્તારમાંથી ખેડૂત ભાઈઓ બહોળી સંખ્યામાં માલ લઈ અને વીસેક હજાર બોરી ઉપરાંત અહીંયા યાર્ડની અંદર બોરી વીસ હજાર બોરીની આવક થયેલી અને અહીંયાથી આજે આ હરાજીનો શુભારંભ કરવામાં આવેલો અને ખેડૂતોને અઢારસોથી લગાવીને બાવીસો રૂપિયાનો સારામાં સારો ભાવ મળવાપાત્ર થયેલો છે અને ખેડૂતો પણ આજે આજનો ભાવ હોભળી અને ખૂબ ઉત્સાહમાં છે અને ખેડૂતો પણ રાજીના રેડ થઈ ગયેલા છે. અને અમારા માર્કેટની અંદર સાચો તોલ અને એકદમ રોકડા નાણાં આપવામાં આવે છે અને વેપારીઓ અહીંયા જે ખેડૂત મિત્રો આવે છે અહીંયાથી ખુશ થઈને જાય છે. અસ્તુ, ભારત માતા કી જય.
સોળસો રૂપિયા. આજે અમારી માર્કેટ યાર્ડની અંદર પંદર હજારથી વીસ હજાર બોરીની આવક છે. આજે અમારા ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે છે. અઢારસોથી ત્રેવીસોના ભાવ મળી રહે છે ખેડૂતોને અને ખેડૂત બહુ ખુશ છે. એમને સારી રીતે તોલ કરી આપવામાં આવે છે અને રોકડા નાણાં આપવામાં આવે છે. એટલા માટે ખેડૂત ચાહીને શિહોરીની અંદર વેચવા આવે છે. એટલે ખેડૂત મિત્રોને અમે કહીએ છીએ કે અમને સાથ સહકાર આપે અને અહીંયા આવે અને વેચે માલ, એમને પૂરતા ભાવ મળી રહે છે.
મારું ગામ ખીમાણા છે. મારું નામ ઠાકોર ભોપાજી પબાજી છે.
હાલ તમાકુના અઢારસોથી બાવીસોના ભાવ પડ્યા છે, પણ હજુ ખેડૂતના પચીસોથી ઉપર ભાવ પડે એવી અમારી આશા છે.
નામ બોલો.
નામ ઈશ્વરજી.
કેવું રહ્યું તમાકુ?
તમાકુ સારો છે.
શિવરી માર્કેટમાં કેવું
શિહોરી માર્કેટમાં સારો ભાવ છે.
પૂર બાબુસિંહ બજાર છે. અઢારસોથી ત્રેવીસોના ભાવ છે. પાલવે એવું સારું છે, પાલવે એવું છે.
બોલો.
પટેલ રઘુભાઈ માલાભાઈ, ગામ સોની, તાલુકો દિયોદર. હું શિવરી રાધે ટ્રેડર્સમાં માલ લઈને આવેલો છું. બાવીસો વીસ રૂપિયા આવ્યા છે. મને પૂરેપૂરો સંતોષ.
જોશી લાલજીભાઈ વાઘાભાઈ, શિવ ટ્રેડિંગ, પાટિયા પાટિયા નંબર નવ. આજની તમાકુની આવક પંદરથી વીસ હજાર છે અને પંદરસોથી મોડીને બાવીસો ત્રેવીસો સુધી બજાર છે. ટોલ હાચો, નોણો રોકડો અને ખેડૂતોને સંતોષકાર જવાબ.
તમાણાથી તમાકુ લઈને આવ્યા છે. ચંદુજી જ્ઞાનાથી મારું નામ છે, પણ અઢારસોથી ત્રેવીસો ભાવ પડે છે, પણ અમને હજી એવી આશા છે કે પચીસો ઉપર ભાવ અમને ખેડૂતોને મળે તો પોહાય ને, કે અમને આવી મોંઘવારી પ્રમાણે અમને હજી ભાવ પોહાતો નહીં.